તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ અયોધ્યાથી પૂજન કરેલા અક્ષત અને કળશનું શ્રી વિશ્વકર્મા મંદિર મોરબી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રામની ભૂમિ અયોધ્યા ખાતે મંદિર માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે દરેક જિલ્લા તથા તાલુકા અને ગામે ગામ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ કળશ યાત્રા મોરબીના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે આવી હતી, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રા મોરબીના અલગ અલગ વિસ્તારોમાંથી નીકળી હતી, જેમાં મોરબીના રોકડિયા હનુમાન, લખધીરવાસ ચોક, ભવાની ચોક, જોડિયા હનુમાન થઈને વિશ્વકર્મા મંદિરે પહોંચી હતી. તમામ માહિતી અમારા સહયોગી શ્રી સુનીલ મહેમદાવાદિયા મોરબી દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.